નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં ગઈકાલે મોડી સાંજે ધોધમાર વરસાદ તૂટી પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જોકે ભારે વરસાદમાં તાલુકામાં આવેલા પબ્લિક ગાર્ડનમાં પાણી ભરાઈ ગયા હતા, તો ગાર્ડનના પ્રવેશદ્વારનો પેસેજ જ પાણીથી ભરાઈ જતા ગાર્ડન તળાવમાં ફેરવાઈ ગયું હતું. તો પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી ગાર્ડન તળાવમાં ફેરવાઈ જતા લોકોને ગાર્ડનમાં જવા આવવા મુશ્કેલી પડી હતી. તો ખાસ કરીને ખાણીપીણીની લારીઓ તરફ જવાનો રસ્તો બંધ થઈ જતા લોકો અટવાયા હતા. તો આ પાણી ગાર્ડનમાં પણ ઘૂસ્યા હતા. ત્યારે રાજપીપળા તાલુકાના વાતાવરણમાં ગત સાંજે અચાનક પલટો આવ્યા બાદ ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો. તો ગત મોડી સાંજે રાજપીપળા તાલુકા સહિત આજુબાજુના વિસ્તારમાં ધોધમાર વરસાદ તૂટી પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.